નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્વેતા. આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવી ગયા છે કિન્નરી ભાવસારજીના ઘરે વડોદરામાં. કિન્નરીજી, અમારા વ્યુઅર્સને આજે તમે શું રેસીપી બતાવવાના છો?
આજે હું રકોસ્ટર બનાવવાની છું. એક સેન્ડવીચનું જ વર્ઝન છે, પણ એનું નામ છે રકોસ્ટર.
અચ્છા, ઓકે, નામમાં જ કંઈક યુનિક છે તો રેસીપી પણ એવી જ હશે. ચાલો વ્યુઅર્સ, આપણે જોઈ લઈએ.
આ છે રવો, બ્રેડ, ગાજર, કોબી, ડુંગળી, દહીં, મલાઈ, લીલા મરચાં, મીઠું અને બટર. હવે આપણે એક બાઉલમાં રવો લઈશું. તેમાં આપણે દહીં નાખીશું એક વાડકી જેટલું. હવે આપણે તેમાં મલાઈ નાખીશું એક વાડકી જેટલી,
રવોનું પ્રમાણ આપણે કેટલું લીધેલું હતું મેમ?
એક મોટો બાઉલ.
ઓકે,
હવે પહેલાં આપણે આને મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે ગાજર નાખીશું અડધી વાડકી જેટલું, અડધી વાડકી કોબી નાખીશું.
આમાં આપણે મેમ વેજીટેબલ્સ બીજા કોઈ એડ કરી શકીએ?
હા, કેપ્સિકમ નાખી શકાય.
ઓકે
ઓનિયન નાખીશું આપણે અડધી વાડકી જેટલી. અને લીલા મરચાં, તમે જેટલું તીખું ખાઈ શકતા હોય એટલું લીલા મરચાં. આમાં લીલા મરચાંની જ તીખાશ હશે એટલે આપણે
ઓકે.
7-8 મરચાં જેટલી પેસ્ટ નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં જરૂર મુજબ પાણી નાખીશું.
એટલે પાણી આપણે બધું એક રસ થઈ જાય એના માટે એડ કરીએ છીએ.
થોડું બાઇન્ડિંગ આવી જાય ને એનામાં, એટલે મલાઈને દહીં છે એટલે તો રવો પલળી જ જવાનો છે.
હા,
હજી થોડુંક પાણી જોઈશે, નાખીશું.
હવે આપણે તેમાં થોડા ધાણા એડ કરીશું, એક મોટી વાડકી જેટલા.
બધું મિશ્રણ આપણે પ્રોપર મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરી લેવાનું છે.
હા, બસ હવે આપનું આ મિશ્રણ તૈયાર થઈને રેડી છે. તો આપણે આ એક સેન્ડવીચ બ્રેડ લીધી છે. ત્યાર પહેલાં આપણે લોડી તપાવવા માટે મૂકી દીધી છે.
ઓકે.
હવે આપણે લોડી પર બટર ચોપડીશું અને આ બ્રેડને જે રવો લગાવ્યો એ સ્ટફિંગવાળું નીચે મૂકીશું. હવે એને ધીમા તાપે થવા દઈશું.
એટલે આપણે સેન્ડવીચમાં જેમ બે લેયરની વચ્ચે આપણે મિશ્રણ ભરતા હોય એવી રીતે આમાં નથી કરવાનું.
એવી રીતે નહીં, એમાં રવો કાચો છે, આ ચડાવેલો નથી, એટલે તો એમાં સ્ટફિંગ કાચું લાગે.
ઓકે. અચ્છા. ઓકે.
આ તો લોડી પર કરીએ એટલે શેકાઈ જાય.
ઓકે.
આપણે આ બ્રેડ શેકાય ત્યાં સુધી આપણે બીજી બધી બ્રેડ તૈયાર કરી લઈએ.
અને દરેકે દરેક બ્રેડમાં આપણે મિશ્રણ ઉપર લગાવીને પછી ઉપર બ્રેડ નથી લગાવવાની,
આ રીતે આપણે બધી બ્રેડ તૈયાર કરી દઈશું.
બ્રેડ રેડી કરી લઈએ.
હવે આ બ્રેડ ઉપર આપણે બટર ચોપડી દઈશું અને બ્રેડને પલટાવી લઈશું.
અરે વાહ, મીન્સ આપણે જે ઉપર મિશ્રણ એડ કર્યું છે એ છૂટું પણ નથી પડ્યું અને શેકાઈ પણ ગયું.
ના, અને શેકાઈ પણ ગયું છે.
ડેફિનેટલી દર્શક મિત્રો, તમે અત્યારે જો આ જોઈ રહ્યા હશો ને તો પણ તમને મારી જેમ નવાઈ લાગતી જ હશે. ટ્રાય કરજો અને અમને જણાવવાનું ભૂલતા નહીં.
હવે આપણે આ પીઝા કટરથી આ બ્રેડને કટ કરી દઈશું.
આપની આ બ્રેડ શેકાઈને તૈયાર છે. હવે આપનું આ રકોસ્ટર બનીને તૈયાર છે.
કિન્નરીજી, સેન્ડવિચની એક અલગ જ યુનિક રેસિપી રકોસ્ટર અમારા વ્યુઅર્સને શીખવાડવા માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક ભેટ.
Thank you.
Welcome ma'am. હવે મહેમાન આવે ને તો ઓલી ચિંતા મૂકી દેવાની કે મહેમાન આવી ગયા અચાનક ને આપણે ખવડાવવું શું? તો હવે નાસ્તામાં તમે આ ક્વિક રેસિપી આપો રકોસ્ટર, અને કોમેન્ટ કરીને અમને જણાવવાનું ભૂલતા નહીં. આવી અવનવી રેસિપી જો તમારે રોજે જોવી છે તો અમારા ઇન્સ્ટા અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેની લિંક અમે નીચે જણાવેલી છે. ધન્યવાદ.